પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ લોકલ ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો હતો. LCB team Vadu police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે ગવાસદ ગામની સીમમાં જીજીએસ ડબકાની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કટિંગ ચાલુ છે અને ત્યાં બે ફોર વ્હીલર ગાડીઓ ઉભેલ છે, તેમાં આ વિદેશી દારૂનો જથ્થો ભરે છે. જે બાતમી હકીકત એલસીબી ટીમને મળતા જીજીએસ ડબકાની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા નજીક આવેલ એક ખેતરના શેડા પાસે બે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીઓ ઉભેલ હતી અને ત્યાં હાજર 3, 4, 5 માણસો ખેતરના શેડા ઉપર પડેલ વિદેશી દારૂની પેટીઓ બંને ગાડીઓમાં ભરતા હતા. એલસીબીની ટીમને આ વિદેશી દારૂની પેટીઓ ભરનાર ઈસમો દૂરથી જોઈ જતા અંધારામાં ઝાડી ઝાંખરામાં છૂટા છૂટા નાસવા લાગ્યા, જેનો પીછો કરતા તેઓ પકડાયેલ નહીં. જગ્યા ઉપર ગાડીઓ પડેલ હતી, જે જગ્યાએ આવતા બંને ફોર વ્હીલર ગાડીઓમાં તેમજ બાજુના ખેતરના શેડા ઉપર વિદેશી દારૂની પેટીઓ પડેલ હતી, જે તમામની ગણતરી કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 8,61,600 તથા મોબાઈલ ફોન નંગ 1, રોકડ રૂપિયા 5,000 તથા બે ગાડી મળી કુલ કિંમત રૂપિયા 14,67,600નો મુદ્દામાલ કબજે કરી સ્થળ ઉપરથી ભાગી ગયેલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વડુ પોલીસ સ્ટેશન પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.